સપ્રેમ ભેટ તેવું હતું.
આવી એઠી પણ હોય એની અંદર કશું જુઓ.
આટલી હેઠીમાં મોયો ભાવ લે
હાય હાય.
બીક લાગે એવું ને.
તાણ હવે અરે
હમ લે બગા ચેક કર. કેવી મોર્નિંગ.
કચરા વાળા ભાઈ આવે કચરા વાળો આવો ટિકિટ ના આપણો
હમ ના. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી નવા નવા વિડીયોની તમને અપડેટ મળતી રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ. શુભ સવાર સૌને, ગુડ મોર્નિંગ. ચાપો આવી ગયું છે, આરતી વાસણ ધોવે છે.
હું કરી હું આવી ગયું.
છાપું વાંચવું હોય તમારે?
અમારો ટાઈમ અત્યારે
હમ
પોરનો ટાઈમ હોય.
છાપું આવી ગયું છે મિત્રો. છાપું વાંચી લઈએ, આજના સમાચાર જોઈ લઈએ. શું છે આજના તાજા સમાચાર જોઈએ. રેડી સ્ટેડી, જમવાનું રેડી છે, જમી લો, પછી જઈએ સ્કૂલે. મળીએ પછી સાંજે સાડા પાંચ વાગતા, બરાબર ને? શું કરો છો મેડમ?
વાસણ દુખે ભાવ
હમ જય માતાજી મમ્મી. નહીં કહેગી, નહીં બોલેગી?
એ લોયા ગવાર લાયા તો પછી ગીલોડી ચમ લાયા તા?
હે આરતી, શું બનાવવાનું કે?
તે પણ હું તો લાવો બીજા દાડા પણ પાકી જાય.
બનાવવાનું હજુ ખીચડી મેલી હ.
હમ
ખીચડી તોડી મૂકી આધુ માટે.
હમ
પછી આ મરચો બનાવું, પછી છાશ પડી તે થોડી પાટોળી બનાવું, પછી ચા બનાવો, પછી ભાખરી
બરાબર. ના હોય, ચા તો હોય
આમ પાછી ભાખરી તો હોય જ.
બનાવું.
અને ભાખરી તો હોય. ચા ભાખરી આ તો બધું રહેવાનું મિત્રો. જુઓ મમ્મી પ્રયાગભાઈને કાનમાં મેલ કાઢવાની પ્રક્રિયા ચાલુ છે અને મમ્મી શું બનાવવાનું? ભાખરી, ચા અને પાટુડી. બીજું કઈ?
યોગા કરે છે, બેસવાની તૈયારી.
પોણી બાફું ડુંગળી ટોમેટો બધું નાખવું પડે.
હે આરતી, શું કહેતી? શું બોલે?
કોઈ નહીં.
કંઈ કહેવું હોય તો કયો. બગલાભાઈ આવ્યા હતા?
નમકી રોટલી નમકી વગલા નમકી રોટલી.
બગલાભાઈ આવી ગયા? હા,
જોજો આરું બોલાવજો.
આવું આવું.
જોજે.
કઈ ચેપ્ટર આવે ચાલુ?
અસાઇનમેન્ટનું ભણવું હતું.
હા,
અસાઇનમેન્ટનું ભણવું.
ઓકે. આરવ અસાઇનમેન્ટ પૂરી છે. અને વીરુ શું કરે જુઓ. વીરુ, કયું લેસન ચાલુ તમારે?
પર્યાવરણ.
હમ
પર્યાવરણ.
જાણો જો તમે પર્યાવરણ લઈને બેઠો હોય તો બીજા વિષય નહીં. હમ સારું, ચલો. અને આરાધ્યા દેખાતી નહીં હતી
હવે બાર.
એના. આર્યનું કર, આજુ બોલા, આર્યનું કર કે એ આર્યનો વીડિયો ઉતરાવો ભાઈ. એ આર્યન ઉપર ચડશે. અરે વાહ, આર્મી હલ્યા તો એ આર્મી હે. માજી આગી જા, આર્મી આવી હે. આગળ જા, આર્મી આવી હે, આર્મી આવી હસ તો. તારી ભલે દેવી ભલે. વીરુ જો અમારે વીરુ ડેકલું વગાડે. વીરુ વગાડજે. જો અમારે વીરુ ડેકલું વગાડે. વીરુ વગાડજે. હા,
પેલા પાર જજે.
દીવાબત્તી થઈ ગઈ છે માતાજીની.
હાય હાય, મને તો કોઈ શરમ નહીં. હું ક્યાં કરે યાર?
બોલો
કેમ?
હું ભાઈ, પાટુડી રેડી છે,
સિંગતેલની બાટલી.
મેં તો પેલું તેલ વાપર્યું તા.
ચેક કરો.
ના ગપ્પો.
પ્રયાગભાઈ ને ડિમ્પલ હસી મજાક ચાલુ છે બંને વચ્ચે. બંને ખૂબ હસી મજાક કરે છે. હા હા,
ઓલ આઉટ ચાલુ કર્યું કે મચ્છર આઈને પડું ચાર મન કર્યો.
ના બંધ કરજો, અલાર્મ બંધ કરો.
એ અગરબત્તી ચાલુ કરી.
કોઈ આઈને પડું બધા.
અગરબત્તી ની રે આવા પેલી બાદ મૂકી દે પેલા.
તો કે કે પાટોડી ના કહેવાય.
તો હું કહેવાય? ઢોકળો કહેવાય? તો હું કહેવાય મને?
એટલે પાટોડી તો આપણે થાળી પર પાથરી નહીં બનાવતો પેલા રોલ, પણ સ્વાદ એ જ છે.
હમ
આવી ડાયરેક્ટ ખાલી ખાવાનું જાય.
હમ
ફરવા દેવું પડશે. નહીં નહીં થી
ભગુભાઈ હાલો ચેક કરાવી રે વાત નહીં. હાલો હાલો હાલો.
પણ થીજી જ નહીં બહાર થોડી વાર પણ હા રબડી જેવું હોય.
તો એ એક ચેક તો કરવા દે ખાલી. રબડી તો રબડી.
અમિત ને કઈ નહીં એટલે અમિત માનતા નહીં. લ્યો તમારે ચેક જ કરવું મને તો લ્યો
લે
લ્યો
મસ્ત બની.
થોડું ઠરવા તો થીજી છે પછી સારું આવશે.
લે તો લે
અરે
લે બગા ચેક કર. થઈ ગયો.
અત્યારે કને અગરબત્તી લગાવવાનું?
હમ
આ મચ્છર બધા પડવા મળે એના.
ઓવર એટલે વાયકણ આઈ
મરચા પણ રેડી છે, પાટોડી પણ રેડી
આગળ
અને ભાખરી ડિમ્પલ બનાવે ભાખરી. આનો હજુ ચા મેલવાનો બાકી. બરાબર.
પેલું ખૂણામાં કેટલી જુઓ,
હા
જોઈ કેટલી ખૂણામાં ચેરી મોટી આવડી મોટી છે ને.
જુઓ મિત્રો રાતનો માહોલ, બીક લાગે એવું ને.
હા ભાઈ, હાય હાય તાણ
હમ ચલો જમવા માટે વીરુ વીરુ.
એ
નકા બીજા લેબુ બગાડશે એમાં.
હા લેબુ આવી ગયા છે.
બધોની
પાટોડી રેડી છે, આરતીની પાટોડી સાથે મરચા, મરચા જોઈ શકો, અને ચા, સૌને વાલી ચા,
લે ખીચડી કાઢે દે. બોલો.
કે છે કે પાટોડીની ચા.
પાટોડી ચા અને મરચો અને ભાખરી, મજા જ આવે નહીં યાર.
જો આ મરચું, આ ચટણી બનાવવાની જો.
જુઓ, હા ઓનલી ફોર ગોળ.
અને ચાય પાછી ગોળની.
જો વીરુ બતાજે વીરુ.
જન્મ્યા ત્યારની ગોળની જ પીએ.
હા અને અધ્યાય પણ ગોળની ચા પીધી થઈ જઈએ.
દૂધ બસ, હવે દૂધ દે.
પપ્પાને અલગ ખીચડી.
ખીચડી દૂધ
હમ
બસ.
મિત્રો જમી લઈએ. જય માતાજી, આવજો.
अभी अरे ये सारा कुछ मिल ही रहा है, परंतु मैं आप पूछना चाहता हूं कि देखिए बाकी सब तो छोड़ दीजिए, लालू प्रसाद आपके संबंध में है, आपके अलायंस में, वो तो चार बार
વરિયાળી આવી ગઈ છે. લા બધા કાઢજે.
લે એક તારી અરે હવા દે.
कन्विक्टेड है ना जी, और पूरी कन्विक्ट हुए ना। ये लोग तो वो लोग हैं जिनके खिलाफ आप कार्रवाई मांगते तो कांग्रेस भी दस दिन पहले, पंद्रह दिन पहले ऐसे ही आके बैठे और कांग्रेस के
ખાધી વરિયાળી?
જોજો નીચે ના
હમ લે લે સપ્રેમ ભેટ.
આવી એઠી પણ હોય એની અંદર કશું જુઓ.
તેવું હતું. આટલી એઠીમાં મોનો ભાવ લે. એઠી નહીં
હમ હમ.
એવી લાગી જોરદાર હે. મમ્મી થાય એટલે બોલો, આટલું એ ખસેડવામાં તાકાત નહીં. આવું કરશી આખી જિંદગી? આ જિંદગી હું કરશી હે યાર વીરુ?
સાચી વાત છે.
આ જિંદગી હું કરશી લે યાર?
આગળ આવું ના આવું.
આદુ લેસન પૂરું થઈ ગયું તે બેસી ગયો આદુ. હા,
બધું કરી દીધું.
સાચું કે છે?